તો અન્ય સમાચારોની આગળ વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ વારાણસી લોકસભા સીટ પરથી ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા અને આ દરમિયાન ખૂબ જ ભાવુક દેખાયા હતા. તેમણે ગંગા ઘાટે પૂજા કરતા કહ્યું કે હીરાબાના મૃત્યુ બાદ હવે ગંગા તેમની માતા છે. પીએમ મોદીએ કહ્યું કે માતા ગંગાએ મને દત્તક લીધો છે. વારાણસી સાથે મારું જોડાણ એવું છે કે હું બનારસિયા બની ગયો છું. આ દરમિયાન માતા હીરાબાને યાદ કરતા જણાવ્યું કે મારી માતા એવી હતી કે તેઓ હંમેશા જીવનમાં પવિત્રતાને મહત્વ આપતા હતા. તેણે કહ્યું કે જ્યારે માતાનો 100મો જન્મદિવસ હતો ત્યારે હું તેમના આશીર્વાદ લેવા ગયો હતો. આ વખતે માતાએ મને મંત્ર આપ્યો હતો કે બુદ્ધિથી કામ કરો અને જીવનને પવિત્રતાથી જીવો. આવી વાત કોઈ કવિ પણ ન કહી શકે જે માએ મને કહી હતી. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે યુપીના લોકો અમને ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે અને આ વખતે પણ અમને આશીર્વાદ આપશે. તેમણે કહ્યું કે આ વખતે કોંગ્રેસને યુપીમાં એક પણ સીટ નહીં મળે. તો રાયબરેલીથી rahul gandhi ની સંભાવના અંગે પીએમ મોદીએ કહ્યું કે આ પરિવારને મીડિયાએ જ ઊભો કરી દીધો છે. મીડિયા છેલ્લા 17 વર્ષથી આ લોકોને મહત્વ આપે છે, પરંતુ જનતાને તેમની સત્યતા ખબર પડી ગઈ છે. પીએમ મોદીએ કહ્યું કે યુપીના લોકો હવે ભત્રીજાવાદ પર વિશ્વાસ કરતા નથી. લોકસભા ચૂંટણીમાં 400 પાર કરવાનો નારો આપવા પર પીએમ મોદીએ કહ્યું કે હું ઇટાલીમાં G7 જવાનો પ્લાન બનાવી રહ્યો છું. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ G7નું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે 400ને પાર કરવાનો મુદ્દો કોઈ સ્લોગન નથી, પરંતુ જનતાનો સંકલ્પ છે.